ફંક્શન છે કઈ એવું છે. હાલ તારે ભગુડા આવું થાય. હાલ કોટન છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને ગુડ મોર્નિંગ, કારણ કે જે અગિયાર જ વાગ્યા છે. તો ભાઈ જો સવાર સવારમાં આપણે મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા હતા ને દુકાને તો હું ક્યારનો જઈને આવી ગયો છું ને પછી મારે આજે જવું છે ભગુડા, કેમ કે આજે છે મંગળવાર. તો હું દુકાને આવ્યો હતો, અલા ઘરે આવ્યો હતો પાછો. તો જો ભાઈ ગાડી ઘરે પડી હતી, અલા ઘરે પડી હતી, આ દુકાને ગયો હતો, હાલીને ગયો હતો સવારમાં. તો આ ગાડી લઈને આપણે જવું છે ભાઈ ભગુડા, બરોબર? તો ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને કમેન્ટમાં જય માં મોગલ લખી નાખજો. તારે મારે આવવું? મારે આવવું? ભગુડા આવવું? ભગુડા આવવું? એ હું પહેર્યું? એ હું પહેર્યું? લુયા લુયો છો ને તું? ગળી ગયેલો તું. મારી મને કે મારી. હાલ તારે ભગુડા આવું થાય. હાલ ભગુડા હાલ. તું છો હાલ આવું તાર. તું જા વાળીના, હું જાઉં હો, હું જાઉં. ટાટા કહી દે તો. ટાટા ટાટા કહી દે, ટાટા કહી દે, આમ કહી દે, આમ ટાટા કહી દે પાછો. ટાટા. તો ભાઈ સાડા અગિયાર થઈ ગયા છે ને આપણે પહેલો પડાવ વાર કરી લીધો છે, મતલબમાં આપણે આઠ કિલોમીટર કાપી નાખ્યા છે. અને અત્યારે ભાઈ છે થઈ ગયો છે ઉનાળો શરૂ, એટલે મોઢે માસ્ક અને માથા ઉપર રૂમાલ બાંધવાની પરંપરાગત પ્રથા શરૂ થઈ ગઈ છે. તો આપણે એ કરી લઈએ, પણ રૂમાલ ભૂલાઈ ગયો લાગે. જો કરીએ, રૂમાલ ભૂલાઈ ગયો છે ભાઈ અને ખાલી માસ્ક રહ્યો છે. હવે રૂમાલ ઘરે તો કંઈ લેવા તો જવાય નહીં, આઠ કિલોમીટર કાપી નાખ્યું એટલે. તો તડકાના નીકળી ગયા, તડકો જો કેવો છે. હવે મેળ આવશે તો રૂમાલ ત્યાંથી લઈ લો, બાકી રૂમાલની તો ખાસ જરૂર હતી. માસ્ક ન હોત ને તો હાલત, પણ રૂમાલ જરૂર હતી, પણ રૂમાલ ભૂલાઈ ગયો છે. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બના રહેજો. અને આપણે હવે નીકળી જઈએ મોટે મોટે માસ્ક બાંધીને અને જયમાં mogalmaa, જય ભગુડાવાળીમાં માતાજીના દર્શન કરી લઈએ ભાઈ, બરોબર? તો બના રહેજો ફૂલ બ્લોગમાં. ને તડકો પણ બહુ વધારે છે એટલે આપણે વહેલા પાછું ઘરે જતું રહેવાનું છે. ફાઇનલી ફેમિલી અત્યારે આપણે જો જયમાં mogalmaa ભગુડા માતાજીના દર્શન કરવા આવી ગયા છે ને ગાડી તડકે મૂકી દીધી છે. તો દર વખતે હું મૂકું ત્યાં જ એ જગ્યાએ. અને આજે તો થોડુંક પબ્લિક વધારે લાગે છે, કારણ કે જો વાહનો પણ પડ્યા છે અને <clears throat> મોઢામાંથી બોલાતો નથી કારણ કે ગળું બેસી ગયું ને એટલે અવાજ થોડોક કેવરાવે છે એવું છે ભાઈ. તો જય માં માતાજી, માતાજીના દર્શન કરી લઈએ એટલે બધું સારું થઈ જાય. અને કમેન્ટમાં તમે ખાસ કરીને જય માં મોગલ લખતા રહેજો ભાઈ. તો સૌથી પહેલાં તો એક કામ કરવું પડશે, માતાજીના દર્શન કરવા જવા પહેલાં હાથ પગ મોઢું ધોઈ લો અને પછી શરીફળ લઈ લો અને પછી આપણે જય માતાજીના દર્શન કરવા. ઘરે ભૂલી ગયો હતો ને એટલે ભાઈ જો હાથ રૂમાલ લેવો પડ્યો, તો હાથ રૂમાલ લઈ લીધો છે. હવે હાલ છે, કૂણો છે, વાંધો તો નથી આવે, કોટન છે. હવે જઈ મોટું મોટું ધોઈ લઈએ અને દર્શન કરી લઈએ માતાજીના.
મોટું મોટું ધોઈ લીધું છે અને હવે જો અહીં શરીફળ વધારવાનું છે અને સામે અગરબત્તી કરવાની છે. અને અહીંયા જો ભાઈ સુવિધા કેવી સારી છે, તો હાથ પગ મોઢું ધોવે છે. અને હવે આપણે આગળ જઈને દુકાને જઈને શરીફળ લઈ આવીએ, બરોબર ને? પછી માતાજીના દર્શન કરી લઈએ. જય મા મોગલ. તો ભાઈ હવે શરીફળ લઈ લીધું છે અને માતાજીને વધારે આવે ને પછી દર્શન કરીને પછી આજે પાછું મારે થોડું કામ છે ને ક્યારના કસ્ટમરને પણ ગ્રાહકના પણ ફોન આવી ગયા છે, તો માતાજીના દર્શન કરી પછી નીકળ. જય મા મોગલ. તો ભાઈ હવે શરીફળ આપણે એક હાથે નહીં ફાવે, બરોબર, કેમેરામાં. જય મા મોગલ. હવે આપણે અહીંયા શરીફળ વધારે લઈએ અને પછી નીકળીએ દર્શન કરવા. સામે શરીફળ વધાર્યું અને શરીફળ વધારી નાખ્યું છે હવે, અને સામે અગરબત્તી કરી છે. તો હવે માતાજીના દર્શન કરવા જઈને તમને પણ દર્શન કરાવું. જય મા મોગલ, જય મા મોગલ. તો ભાઈ તમે પણ દર્શન કરી લો. પાસે જઈને તો કેમેરાની મનાઈ છે, પણ આપણે અહીંથી તમને દર્શન કરાવી દઉં છું. અને ભાઈ ડેકોરેશન પણ પાછળ બહુ મસ્ત કર્યું, એ પણ હું તમને દેખાવું. તો પહેલા હું ખુદ દર્શન કરી લઉં, બરોબર? તો જય મા મોગલ. તો ભાઈ દર્શન કરી લીધા છે, પણ આજે થોડીક વધારે પડતી ભીડ છે જો અંદર માતાજીના દર્શનમાં, કેમ કે આ કંઈક પ્રસંગ લાગે કંઈક. જો અહીંયા ભાઈ મંડપનું ડેકોરેશન કરે છે ને, આ ભાઈ જો મંડપ નાખે છે અહીંયા. ને આજે તો માણસો પણ વધારે છે, કંઈક કાર્યક્રમ હશે કોને ખબર. જય મા મોગલ. ને મેં તો ભાઈ શરીફળ વધારી લીધું છે અને મજા આવી ગઈ છે. ને આજે માણસો પણ વધારે છે એવું લાગે છે ને મંડપ મંડપ નાખે છે. ભાઈ મંડપ નાખો કાંઈ છે કાંઈ? હે ભાઈ કાંઈ ફંક્શન છે કાંઈ એવું છે ભાઈ? તો એ ભાઈ મંડપવાળાને ભાઈને નથી ખબર, એને તો શું છે મંડપનું કામ છે તો મંડપનું કામ કરે. ને ઓલી મૂર્તિ અહીંયા હતી, મૂર્તિ પાછળ ઉપર માતાજીનું મંદિર છે એની પાછળથી જવાનો રસ્તો બહાર છે, એ તો સૌથી બહાર. અહીંયા તો આપણે કાંઈ નથી જવું, તો કાંઈ નહીં, કમેન્ટમાં જય મા mogalmaa જરૂર લખી નાખજો ભાઈ, તમને દર્શન કરાવ્યા છે તો. તો ભાઈ મા mogalmaના દર્શન કરીને હવે નીકળી જવું છે, કારણ કે આમે લેટ થઈ ગયું છે. ને દર્શન કરીને મોટું મોટું ધોઈને ફ્રેશ થઈને પ્રસાદી લઈને માતાજીના નામની હવે જાય છે આપણે ઘર બાજુ, કેમ કે તડકો બહુ વધી ગયો છે.
કેમ કે દોઢ એક વાગી, એક એકથી દોઢ કદાચ થયો છે, બહુ કંઈ ખાસ ખબર નથી મને, પણ હવે ઉનાળાની સિઝન એટલે તડકો હવે બહુ લાગવા મળે. હવે શરીફળ હાથમાં છે ને તો શરીફળ ગાડીએ ટીંગાડી દીધો, હામી ગાડી પડી છે અને આપણે હવે નીકળી. આજે મંગળવાર છે એટલે આજે મને ટ્રાફિક થોડીક વધારે લાગી, નકર તો એટલી બધી ન હોય, પણ આજે વધારે છે. તો કાંઈ વાંધો નહીં ભાઈ, કમેન્ટમાં જય માં મોગલ જરૂર લખી નાખજો. અને હવે આપણે તમને ડાયરેક્ટ મળશું ઘરે, પેલા સોરી દુકાને. ઘરે તો પછી ચાર વાગે જવાનું હોય, પહેલાં દુકાન. તો ભાઈ ચાર વાગી જશે તો ચા પાણી પીવા આવી ગયા છે અને ભગુડાથી તો ક્યારના આવી ગયા, તો ટકી બેન આવ્યા છે. હું આવી ટકી? હે અહીં વેલ ઓરી એ તારે ભાગ ખાવો? પ્રસાદી ખાવી? હાલો પકડ. હા લઈ લે એક, એક તો લઈ લે હો, એક ભાઈને આપી દેવું.
પાંચ.
ખે
હાજી.
હા ખે બસ જાઓ, આ ભાઈને આપી દો હો, એક તું રાખજો હો. જાઓ ટાટા. તો ભાઈ અત્યારે છ વાગ્યા હતા ને આપણે હતા ઘરે, કારણ કે હું આવ્યો હતો ધાબા પર કોમેડી રીલ શૂટ કરવા માટે. અને જો સનસેટ કંઈક મસ્ત મજાનો હશે આવી રીતનો, પણ ટ્રેક્ટર ગયું છે ને તો ધૂળ ઉડાડતા હતા હે. અને જો ભાઈ ગાડી અહીં મૂકી દીધી મેં, અને કોમેડી મસ્ત મજાની રીલ ભાઈ આપણે શૂટ કરી છે. હું તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઈ નીચે ઇન્સ્ટાગ્રામની, ત્યાંથી લઈને જોઈ લેજો. અને હવે થાય છે સાડા છ, તો ભાગી ભગુડા ગયા હતા તો મજા આવી ગઈ, mogalmaના દર્શન બર્શન કર્યા, માતાજીના તમને પણ દર્શન કરાવ્યા. અને કંઈક સજાવટ થાય છે એટલે ખબર નહીં કે શું છે એમ, એવું બધું હતું કંઈક, તો મજા આવી ગઈ મતલબમાં આમ તો. ને ખાસ કરીને આપણી ચેનલ પર ભાઈ નવા હોય ને તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો, કેમ કે તમને બધાને દર્શન કરાવે એટલે અને આવો વ્યૂઝ બતાવ્યો એટલે. તો આવી રીતનો કંઈક સીન આવે ને તો મજા જ આવે. તો ટ્રેક્ટર ને બેક્ટર ને ભાઈ આવી રીતના સીન તમને ગામડાનો બીજે ક્યાંય જોવા નહીં મળે. તો ભાઈ આપણે બ્લોગ અહીં પૂરો કરીએ છીએ. તો જય શ્રી રામ, જય માતાજી, જય મા મોગલ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. તો ખાસ કરીને ચેનલ સપોર્ટ કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, અને કમેન્ટમાં જય મા મોગલ લખી નાખજો.